અત્યારે ફાઇનલ અમે ગિરનાર ચડવા જઈએ, અર્જુનભાઈ ને બધા. ફાઇનલી આપણે બધાને લઈને ગિરનાર ચડવા નીકળી ગયા છે. અને જો સામે છે ગરવો ગિરનાર. જો આપણે ફાઇનલ અહીં જવાનું છે. આ પેલા તો ગિરનારીનું નામ લઈને આપણે તો ફાઇનલી જેટલું વસ્તુ આપણે લઈ આવવાનું છે એટલું આપણે કમ્પ્લીટ કરી લીધું છે. અને જો હું એક એક વસ્તુ તમને કહેતો જાઉં, કારણ કે મારી તો નાની એવડી ટ્રીપ છે, એક જ દિવસની ટ્રીપ છે, તો પણ હું એટલું લઈ જાઉં. તો તમે વધારે જુનાગઢ રોકાવા જતા હોય તમને વધારે લઈ જવું પડશે. તો હાલ હું એક એક વસ્તુ તમને બતાવી દઉં, તો બન્યા રહેજો વિડીયોમાં. હું હું લઈ જાઉં અને હું લઈ જવું પડે, કારણ કે ઠંડીનું ઓલું છે એટલે ઘણું બધું લઈ જવું પડે. તો દોસ્તો કેટલી વસ્તુ લઈ જવાનું છે જો પેલા તમને કહી દઉં. એક દિવસ જવાનું છે એટલે હું પેલા તો લઈ જાઉં જે આપણે આ શું છે સાયલ કે તમને જે કહેતા હોય એક એક ઓઢવા માટે, કારણ કે હું સ્વેટર નથી લઈ જતો એટલે એ લઈ જાઉં. પછી એક છે આપણી કપડાની જોડ, કપડાની જોડ, પછી એક મોજાની જોડ લઈ જાઉં, કારણ કે હમણાં તો મોજા કાઢી નાખીશું. આ છે આપણા વિડીયો એડિટિંગ કરવા માટેના બડ, ચાર્જર તો લઈ જવું જરૂરી છે ફોન માટે. અને પછી એક આ આપણા ચશ્મા, બસ આટલું આ આ ફાઇનલ લઈ જજો, કારણ કે મોબાઈલ વોટરપ્રૂફ ન હોય આ લઈ જવું જરૂરી છે. અને આ છે આપણું પાવર બેંક, એક બ્રશ ઘસવા માટે એક ને બે લઈ લીધું આપણે. અને આ છે મારી માઇક. બસ એટલું લઈ જાજો, બીજું કઈ તો નથી કેવું.
તો દોસ્તો, હું તો એટલી વસ્તુ લઈ જાઉં, પણ ઠંડીની ઋતુ હાલે એટલે પહેરવાનું ને ઓઢવાનું તમે ના ભૂલતા.
તો જુનાગઢની મારી એક દિવસની ટ્રીપ છે, તો એટલો બધો ઢગલો મેં કરી લીધો. તો વધારે જે જતા હોય જુનાગઢ રોકાવા માટે તો એને તો વધારે જોહે ફરવા લાયક, એટલે ફરવા જતા હોય એને તો મેં હજી સ્વેટર નથી લીધું, કારણ કે આપણો ઠેલો જામ થઈ ગયા છે, એટલા માટે મેં કઈ લીધું નથી. બસ એક ખાલી ઓઢવા માટે એક સાઇલ લઈ લીધી નાની એવડી. જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારો એક ગામડાના પ્યાર ભર્યા વ્લોગના અંદર. તો આજે એક ખાસ દિવસ છે, જો કે હું અને મેડમ જઈ રહ્યા છે ગિરનારની યાત્રા કરવા માટે. તો ઘણા બધા એમાં લોકો આવવાના છે. તો આપણે આજ ઘરથી લઈ અને ગિરનારની સફર કેવી છે એ બધી હું વિડીયોમાં બતાવીશ. અને હા, તમે વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને બને એટલો શેર કરી નાખજો. તો મળીએ સફરમાં, એ પણ જુનાગઢની. તો બન્યા રહેજો વિડીયોમાં ત્યાં સુધી, બાય બાય. તો ફાઇનલી હું રેડી થઈ ગયો છું જુનાગઢ જવા માટે, અને આપણો બેગ પણ રેડી થઈ ગયો છે. અહીંયા ઘણો બધો સામાન મેં ભરી લીધો છે. હજી મેં ઘણો બધો સામાન લીધો પણ નથી, બાકી તો આપણો બેગ જામ થઈ ગયા. તો મળીએ આગળ સફરમાં ત્યાં સુધી.
તો આપણી સફર તો ચાલુ થઈ ગઈ. આપણે મૂકવા આવે છે એક રિક્ષાવાળા ભાઈ રેલવે સ્ટેશને.
દોસ્તો ફાઇનલી અમે રેલવે સ્ટેશને પૂગી ગયા, પણ હું આ હાઈલો ટિકિટ લેવા માટે, એટલે આપણે તો પેલા ટિકિટ લઈ લઈએ પછી બીજું બધી કરીએ. ટિકિટ જ્યાં અહીં દેખાય અહીંયા હતી, અને આ વખતે ટિકિટ લેવાના અહીંયા છે. દોસ્તો ફાઇનલી આપણી ટિકિટ નીકળી ગઈ છે અને ત્રણસો ને પંચોતેર રૂપિયાની આવી છે આપણી ટિકિટ. છે અમારા ભેગા આવવા વાળા માણસો. ભાઈ હાય કરી દો બધા. હાય બીબી ભાઈ, અહીંયા જો.
ટ્રેનમાં જગ્યા મળી જાય તો સારું, બાકી જગ્યા નહીં મળે તો ધંજા થઈ ગયા હે, કારણ કે આપણા ભેગા છે છોકરા. તો હાલો પેલા તો આપણે ડબ્બો ગોતી લઈએ, તો મળીએ અંદર ટ્રેનમાં.
તો ફાઇનલી આપણી ટ્રેનની સફર ચાલુ થઈ ગઈ વેરાવળથી લઈને જુનાગઢ સુધીની.
દોસ્તો, ટ્રાફિક એટલી છે ને કે ના પૂછો વાત. હા જો, બહુ એટલે બહુ ટ્રાફિક છે એકદમ. અમે પૂગી ગયા છે ફાઇનલી જુનાગઢના સ્ટેશને અને આ છે મેડમ. દોસ્તો, આપણે જે પણ ટ્રેનમાં આવ્યા એ આ જો હાઈલી, અને આપણે સીધો વીસ રૂપિયાની ટિકિટ પકડીને જવાનું છે ભવનાથ. તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ ડાયરેક્ટ ભવનાથમાં.
તો જુનાગઢ થી લઈને ભવનાથ સુધીની આપણે રિક્ષા મળી ગઈ ફાઇનલી.
અત્યારે તો હું પૂગી ગયો, પણ અમે અત્યારે જઈએ કોળી સમાજની મંડી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અમે પૂગી ગયા છે કોળી સમાજની મંડી છે અને જો સામે દેખાય છે ગરવો દાતાર. આ સાઈડ દાતાર દેખાય, ગિરનાર તો પાછળની સાઈડ છે. તો બન્યા રહેજો વિડીયોમાં, ક્યાં ક્યાં જાય ના જો. વાહન વાહન મારા સાહેબ આવી ગયા. તો બસ મળીએ આગળ. મારો સંગ અટાણે ખાવામાં ભૂખા ખાય વૈરઘાસ.
પેલા સરસ મજાની ડીશ તૈયાર કરી લઈએ, પછી તમને બતાવી દઉં જમવા જમવા જમવામાં હું શું છે. જો મેડમજી, આપણા મેડમ છે એ થાળી તૈયાર કરી રહ્યા છે. જો આપણે કઈ નથી લેવું હાથમાં, બધું આની મેરેજ કરાવું. બે લઈ લે. દોસ્તો, આપણી થાળી ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આવું છે કંઈક જમવાનું. રામ રામ. જોઈ ગયા, જોઈને જોઈને. તો દોસ્તો, ફાઇનલી જમીન રેડી થઈ ગયા. થોડો ઘણો રેસ્ટ લઈ લઈએ, પછી આગળ મળીએ. આ જો કયા નામ આમ આમ કરે છે, હવે કરી દે. હા, મોદી સાહેબ. અને આ છે અમારું સંઘ, જોવે એટલું તમે. આ બે ભાઈઓ આવી જતા, એક આ ને એક સામે છે, એક ચારના આવી જતા. તો બસ થોડો ઘણો રેસ્ટ લઈ લઈએ, પછી મળીએ. એટલે પેલા તું જોઈ લે, ત્યાં સુધી બાય બાય. અત્યારે ફાઇનલ અમે ગિરનાર ચડવા જઈએ અર્જનભાઈને બધા, એટલે બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે આપણે તો બધું સામાન લઈ જવું પડશે, એટલે આપણે ઠેલો તો પહેરી જ જવો પડશે. એટલે આ બધા તો હોય ગયા કાકાઈ. તો અહીંયા ઘણા બધા રોકાશે ને ઘણા અમે ગિરનાર ચડવા જઈશું. દોસ્તો, ફાઇનલી આપણે બધાને લઈને ગિરનાર ચડવા નીકળી ગયા છે. અને જો સામે છે ગરવો ગિરનાર. જો
દોસ્તો, આ જે સામે ગેટ દેખાય છે અહીંયાથી બોરદેવી પણ જવાય છે અને પરિક્રમ કરીને બહાર અહીંથી નીકળાય છે સામેથી. અત્યારે એ ગેટ પણ બંધ છે. જો આ ગેટ પણ બંધ છે અત્યારે.
તો ફાઇનલી આપણે બેગ ચેક કરાવી દીધો છે અને આપણે અહીંયાથી આ હાયલા. હા, પેલા તો ગિરનારીનું નામ લઈને આપણે ઉપર હાલી.
દોસ્તો, ગિરનાર પર્વત ઉપર ચડશો એ વિડીયો કાલે સાત વાગે આવી જશે, તો જેને સબસ્ક્રાઇબ નથી કરી એ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મારો પહેલો વિડીયો સવારે સાત વાગે તમારી પાસે આવી જાય. તો પ્રેમથી એકવાર બોલી દો જય ગિરનારી.